સુરતના હાર્દસમા ભાગળ વિસ્તારમાં જે રીતે મેટ્રોની કામગીરી ચાલી રહી છે તેના કારણે છેલ્લા ઘણા સમયથી વેપારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ભાગળ વિસ્તારના એક તરફના વેપારીઓ દ્વારા તાજેતરમાં જ વિરોધ નોંધાવ્યા બાદ ફરી વેપારીઓએ વિરોધ કરી મેટ્રોની કામગીરી બંધ કરાવી ધરણા કર્યા હતા.
સુરતમાં મેટ્રોની કામગીરી છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહી છે, તો સુરતના હાર્દ સમાન એવા ભાગળ વિસ્તારમાં પણ મેટ્રોની કામગીરી ચાલી રહી હોય, જેને લઈને દુકાનદારો પરેશાન થઈ ગયા છે. કારણ કે વારંવાર વિરોધ અને રજૂઆત કરાઈ હોવા છતાં દુકાનદારોની સમસ્યાઓનું નિવારણ આવતો ન હોય, જેને લઈને સુરતમાં ભાગળ ખાતે દુકાનદારોએ મેટ્રોની કામગીરી લઈને ફરીથી વિરોધ કર્યો હતો. ભાગળ વિસ્તારમાં વેપારીઓએ મેટ્રોની કામગીરીથી થતી કનડગતથી લઈને વિરોધ કર્યો છે. વેપારીઓએ કહ્યું કે છેલ્લા બાવીસ મહિનાથી દુકાનોનો ધંધો બંધ છે, જેને લઈને ધંધા રોજગાર નથી. જ્યારે બે ટંકનું રોટલો કઈ રીતે મળશે? તો આ વિસ્તારમાં બેંક પણ હોય, લોકોને જવામાં પણ તકલીફ પડી રહી છે અને મેટ્રોની કામગીરીથી આર્થિક નુકસાન થતું હોવા છતાં સહાય ન અપાતા વેપારીઓએ મેટ્રોની કામગીરી બંધ કરાવીને વિરોધ પણ કરી ધરણા કર્યા હતા.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે વીસ મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.
આગળ તમને કોઈ એમાં તેમને રિફંડ આપવામાં આવ્યું છે, પૈસા આપવામાં આવ્યું છે, એવું કંઈ?
અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ એ કમિટમેન્ટ જ રહ્યું છે, એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી, એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.
મેટ્રોની કામગીરીથી સુરતમાં ભાગળના દુકાનદારો બાવીસ મહિનાથી વેપાર ધંધાથી પરેશાન થયા છે, છતાં કોઈ સહાય ન મળતા દુકાનદારોએ મેટ્રોની કામગીરી બંધ કરાવી વિરોધ નોંધાવ્યો હતો અને ધરણા કર્યા હતા. Bureau report, G twenty four news.